નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રા તાલુકાનું નારીચાણા ગામના નારીચાણા હનુમાનજીના મંદિરે ભરાયો લોકમેળો.
ધ્રાંગધ્રા તાલુકાનું નારીચાણા ગામ હનુમાનજીના મંદિરને લઈને જાણીતું છે. નારીચાણા હનુમાનજીના મંદિરે દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. ગામના લોકો હળીમળીને રહીને મંદિરના પ્રસંગો મનાવે છે. ધ્રાંગધ્રા તાલુકાના નારીચાણા ગ્રામ ધ્રાંગધ્રાથી વીસ કિલોમીટર દૂર આવેલું છે. રોડ સહિતની સુવિધા છે, ત્યારે નારીચાણા ગામે સ્વયંભૂ હનુમાનજીનું મંદિર લઈને દેશ વિદેશમાં જાણીતું છે. આ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે. પિયત વિસ્તાર હોવાથી લોકો ત્રણ પાક લે છે. નારીચાણા ગામમાં આવેલ સ્વયંભૂ હનુમાનજી મંદિરને લઈને જાણીતું છે. મંદિર દેશ વિદેશથી લોકો દર્શન કરવા માટે આવે છે. શનિવારે લોકોની ભારે ભીડ રહે છે. કારતક મહિનાના શનિવારે દર્શનનો અનેરો મહિમા છે, ત્યારે મંદિરનો અનેરો ઇતિહાસ રહેલો છે. વર્ષો પહેલા ખેતરમાં હળ ચલાવતી વખતે મૂર્તિ નીકળી હતી. હનુમાનજી પગમાં હળ વાગી ગયેલું, ત્યારે ભાદરવા સુદ બીજના રોજ હનુમાનજીની મૂર્તિના પગમાંથી રસી નીકળે છે. ધ્રાંગધ્રા તાલુકાના નારીચાણા ગામે આવેલ સ્વયંભૂ હનુમાનજીના દર્શન કરવાથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે. નારીચાણા મંદિરમાં મંદિરના મહંત રોહિતદાસ બાપુ દ્વારા અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. મંદિરના મહંત રોહિતદાસ બાપુએ જણાવ્યું કે અન્નક્ષેત્રનો પ્રસાદના સ્વરૂપમાં મંદિરે દર્શન માટે આવતા દર્શનાર્થીઓને જમાડવામાં આવે છે. મંદિરે દર્શન આવતા લોકો પણ પ્રસાદનો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ત્યારે ગામના યુવાનો અને લોકો દ્વારા સેવા આપવામાં આવે છે, ત્યારે સ્વયંભૂ લોકો ફાળો આપે છે.
બોલો રામચંદ્ર ભગવાન કી જય. આજે નારીચાણા ગામમાં નારીચાણિયા હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયા છે અને એવી લોકવાયકા છે કે જમીનમાંથી હળ હાંકતા હાંકતા હનુમાનજીની મૂર્તિ નીકળેલી છે. અને એવી પણ લોકવાયકા છે કે દર વર્ષે હનુમાનજીની ચોખાના દાણા જેટલી મૂર્તિ વધે છે અને ડાબા પગમાંથી રસી નીકળે છે. આજે તારીખ પચીસ આઠ ભાદરવા સુદ બીજના દિવસે એમનું પ્રાગટ્ય પ્રાગટ્ય થયું હતું, એટલે આજે અહીંયા બહુ જ મોટો ઉત્સવ ઉજવાય છે. ભાદરવા સુદ બીજનો મેળો ભરાય છે, બાવન ગજની ધજા ચડાવાય છે અને દાદાનો યજ્ઞ પણ થાય છે અને ઘણા બધા યાત્રિકો દૂર દૂરથી આવે છે અને બધાને અહીંયા પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને બધાયના દર્શનાર્થીઓની દાદા મનોકામના પરિપૂર્ણ કરે છે.
મારું નામ કવિતાબેન ચૌહાણ છે. અમે દર વર્ષે દસ વર્ષથી દાદાના દર્શને આવીએ છીએ અને દાદાનો પ્રાગટ્ય દિવસ છે આજે ભાદરવી પૂનમે, તો એ સારું એવું હોય છે, બધી રીતે સગવડ સારી હોય છે અને દાદાના દર્શને કરવા આવીએ ને દાદા ખૂબ ખૂબ સારા બધાના મનોકામના પૂર્ણ કરે છે અને અમને બહુ મજા આવી. દા ખૂબ સરસ જ આયોજન છે. ક્યાંય આવું આયોજન નહીં હોતું. ખાવાની સગવડ, જમવાની, રહેવાની બધી સારી સુવિધા છે. કોઈ અહીંયા આમ એવું અગવડ જેવું નથી. અમને ખૂબ મજા આવી અહીંયા આવીને.
બોલો નારીચાણા દાદાની જય. મારું નામ બિંદેશ્વરી દેવી. અમે અમદાવાદથી સોલા બહુચરમાના મંદિરેથી પધારીએ છીએ. દર વર્ષે અમે વીસેક જણાનું ગ્રુપ, આખી ગાડી, ફેમિલી બધું આવીએ છીએ અને દાદાની અમારા ઉપર ખૂબ કૃપા છે. દાદા ધાર્યા કામ કરે છે. અમારા દરેકને ખૂબ શ્રદ્ધા છે. ખૂબ સરસ યજ્ઞના દર્શન થયા, દાદાના દર્શન થયા. દાદા સર્વનું કલ્યાણ કરે, જગતની અંદર સંપ રાખે જગતમાં અને ઝઘડા બંધ કરી અને દાદા સર્વનું કલ્યાણ કરે, કુટુંબનું, પ્રેમનું અને આ ભારત માતાના દેશનું દરેકનું કલ્યાણ કરે એવી દાદાના ચરણોમાં વંદન કરી અને હું માની વાણીને વિરામ આપું. બોલો નારીચાણા દાદાની જય.